SURAT જિલ્લામાં સણીયા હેમદગામમાં પાણી ભરાવા મામલે ગામના લોકોમાં પાલિકા સામે ભારે રોષ જોવા મળ્યો. પાલિકાના અધિકારીઓ સામે સણીયા હેમદ ગામના રહીશોએ વિરોધ દર્શાવ્યો. SURAT મહાનગરપાલિકા ખાતે હાય હાયના નારા લાગ્યા. દર વર્ષે ગામમાં પાણી ભરાઈ જતા હોવા છતાં પાલિકાનું તંત્ર કોઈ કામગીરી નહીં કરતું હોવાનો આક્ષેપ રહીશો કરી રહ્યા છે. વાલક ખાડીમાં ગામમાં પાણી આવી રહ્યું છે. આ વરસાદનું પાણી નહીં પણ ખાડીનું હોવાનું ગ્રામ લોકો જણાવી રહ્યા છે. તેમજ સમગ્ર ગામવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે.
કામગીરી કરવામાં આવી નથી, તેના કારણે આ જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે રીતના ગામવાસીઓ પણ જણાવી રહ્યા છે કે એસએમસી વાળા આવે છે, ફક્ત ને ફક્ત જોઈને અહીંથી નીકળી જતા હોય એવા વાતો કરવામાં આવી રહી છે. આપણી જોડે અધિકારી ઉપસ્થિત છે. સાહેબ, કઈ રીતની કામગીરી કરવામાં આવશે? કઈ રીતની કામગીરી કરવામાં આવશે? અધિકારી પાસે પણ કોઈ પ્રકારનો જવાબ નથી. સાહેબ, કઈ રીતની કામગીરી કરવામાં આવશે?
એક જ મિનિટ આવો અહીંયા. ભાઈ, તમે શું કરવા આવ્યા છો અહીંયા? એક જ મિનિટ ચાલુ રાખો ભાઈ.
સાહેબ, કઈ રીતની કામગીરી કરવામાં આવશે અહીંયા પાણી ભરાવાનું?
આ ખાડીના આગળના ભાગે લેવલ ડાઉન થાય પછી જ ખાડીનું પાણી ઉતરશે, એટલે એનો ટાઈમ લાગશે, થોડો ટાઈમ.
સંડાસ બાથરૂમ કરવા જવું પડે, કાં ગયા અમે? સંડાસમાં પાણી ભરાઈ ગયું બધું.
સાહેબ લોકો શું કહે? સાહેબ લોકો શું કહે છે?
સાહેબ લોકો કે બોલતા નથી તો પછી શું કહેવાના સાહેબ લોકને?
તંત્ર તો એમની રીતે જે કરવાનું છે તે કરશે જ ભાઈ, એમાં કંઈ નથી. આમાં ખાડીનું કામ છે એટલે કંઈ એ ઉતરી નથી જવાનું. આગળના ભાગે જ્યાં સુધી આગળના ભાગે ડાઉન નહીં થાય ત્યાં સુધી નહીં.
કરે.
રજૂઆતમાં એવું છે કે આ લોકો જે બોગસ પ્રોજેક્ટ પાસ કર્યો છે, તાપીનો તાપી શુદ્ધિકરણનો જે પ્રોજેક્ટ છે, જે તે સમયના ધારાસભ્ય 2020માં એટલે 2019માં આ જે પ્રોજેક્ટ પાસ કરેલો એ પ્રોજેક્ટ જ આખો બોગસ. વાલક ખાડીનું પાણી સીધું આ ખાડીમાં છોડી દીધું. જે ખાડીની ક્ષમતા એક ડોલની છે એમાં 4-5 ડોલ પાણી નાખી દે એટલે આ પાણી અમારે રહેવાનું. વર્ષો વર્ષ પાણી આવતું હતું પણ આટલું બધું પાણી નહીં આવતું હતું. અને અત્યારે હાલમાં જે પાણી દેખાય છે એ ડ્રેનેજ વાળું પાણી છે કે નહીં સારું પાણી, આ વરસાદી પાણી નથી. આ SURAT મહાનગરપાલિકાએ ડ્રેનેજ